ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે રમાઈ રહેલી ત્રણ મેચની વનડે શ્રેણીની છેલ્લી મેચ કરો યા મરોની મેચ બનવા જઈ રહી છે. ભારતીય ટીમે પ્રથમ વનડે જીતીને શ્રેણીમાં એક ઝીરોની લીડ મેળવી હતી, પરંતુ બીજી મેચમાં યજમાન ટીમે મજબૂત જીત નોંધાવીને સમાનતા હાંસલ કરી લીધી હતી અને હવે જે પણ મેચ છેલ્લી મેચ જીતશે એ ટ્રોફીની હકદાર બનશે. સાઉથ આફ્રિકા સામે આ સિરીઝ જીતવા માટે કેપ્ટન કેએલ રાહુલ ત્રીજી મેચ માટે પ્લેઇંગ ઇલેવનમાં આ મોટા ફેરફારો કરી નાખ્યા છે અને આ ત્રીજી મેચ ક્યારે અને કેટલા વાગે રમાશે એ પણ તમને આ વિડીયોમાં જણાવીશું. એના પહેલાં જો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણી ગુજરાત ક્રિકેટ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને એક લાઇક પણ કરી દેજો. હું તમારા માટે દરરોજ ગુજરાતી ભાષામાં ક્રિકેટની તમામ જાણકારી આપીશ. તો મિત્રો, ચાલો જાણીએ કે આ મેચ ક્યારે અને કેટલા વાગે રમાશે. તો મિત્રો, સિરીઝની છેલ્લી મેચ એટલે કે ત્રીજી મેચ આજે બપોરે સાડા ચાર વાગે રમાવાની છે અને ટોસ ભારતીય સમય પ્રમાણે ચાર વાગે થશે. ટીમ ઇન્ડિયાએ દક્ષિણ આફ્રિકાના પ્રવાસ પર ટી ટ્વેન્ટી શ્રેણીમાં એક એકથી બરાબરી કરી અને હવે તેના પાસે વનડે શ્રેણીની જીતવાની તક છે. ભારત પ્રથમ મેચ એકતરફી બનાવી હતી અને યજમાન ટીમને માત્ર એકસો સોળ રનમાં ઓલઆઉટ કરી દીધી હતી. સાઈ સુદર્શન અને શ્રેયસ અય્યરની અર્ધસદીના આધારે ટીમ ઇન્ડિયાએ આઠ વિકેટે વિજય મેળવ્યો હતો. બીજી મેચમાં વસ્તુઓ ઊંધી થઈ ગઈ અને પ્રોટીઝ બોલરોએ ભારતને બસો અગિયાર રનમાં ઓલઆઉટ કરી દીધું હતું અને આઠ વિકેટે જીત સાથે સિરીઝની બરાબરી કરી લીધી હતી. હવે ભારતની છેલ્લી મેચમાં ભારતની પ્લેઇંગ ઇલેવનમાં મોટા બદલાવની સંભાવના છે. વનડે શ્રેણીની નિર્ણાયક મેચમાં ભારતની પ્લેઇંગ ઇલેવનમાં મોટા ફેરફાર થઈ શકે છે. ઓપનર ઋતુરાજ ગાયકવાડ પ્રથમ બે મેચમાં ટીમને સારી શરૂઆત આપવામાં નિષ્ફળ રહ્યો છે. પ્રથમ વનડેમાં તેણે પાંચ રન બનાવ્યા હતા, જ્યારે બીજી મેચમાં તે ચાર રન બનાવીને આઉટ થઈ ગયો હતો. તેમના સ્થાને રજત પાટીદારને તક આપવામાં આવી શકે છે. ફાસ્ટ બોલર મુકેશ કુમાર પણ પ્રભાવ પાડવામાં નિષ્ફળ રહ્યો હતો અને તેને બહાર રાખીને આકાશદીપને પ્લેઇંગ ઇલેવનમાં સ્થાન આપવામાં આવી શકે છે. ભારતની સંભવિત પ્લેઇંગ ઇલેવનની વાત કરીએ તો સાઈ સુદર્શન અને રજત પાટીદાર આ ત્રીજી મેચમાં ઓપનિંગ કરતા જોવા મળી શકે છે. સંજુ સેમસન ત્રીજા નંબર પર આવશે. ચોથા નંબર પર આપણા ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન કેએલ રાહુલ, એમના પછી રિંકુ સિંહ, અક્ષર પટેલ અને સ્પિનરની ભૂમિકામાં કુલદીપ યાદવ, અર્શદીપ સિંહ, મુકેશ કુમાર અને આકાશદીપ અથવા મુકેશ કુમારમાંથી કોઈ એકને રમાડી શકે છે અને લાસ્ટમાં આવેશ ખાન.